પ્રદેશ પ્રમુખ તો સાહેબે બન્યા પવાર સાહેબે અને પહેલું અમારું સંગઠનનું કામ હતું પ્રદેશ કારોબારી લત્વના અમારી ભાઈ હરિકૃષ્ણભાઈને અમારી બોડીમાં હરિકૃષ્ણભાઈ સાથે છે અમારી સાઠ જણાની બોડી અમે પવાર સાહેબને આપી દીધી અને પછી સંગઠનના કામ થયા પછી અમે રાજકોટ લોકસભાની પણ માગણી મૂકી દીધી અને પવાર સાહેબ ઉપર અમને ખાતરી છે કે ભાઈ ખેડૂત નેતા ગામડા સંકળાયેલા નેતા અને હર હમેશ ગામડું ખેડૂત અને ખેતીયે બધો સંકળાયેલા રહ્યા તો અમને બધાને એવી લાગણી છે કે જો રાજકોટ અમને સીટ આપે બે હજાર સાતમાં હું ગોંડલ મને ધારાસભ્ય બનાવ્યો હતો મને ટિકિટ આપી દીધી તો આ વખતે એની પહેલાં હું પાંચમાં ગોંડલ એપીસીનો ચેરમેન થયો હતો પછી ધારાસભ્ય થયો અને આ વખતે જો લોકસભાની ટિકિટ આપે તો હર હમેશ હું લોકો જોડાયેલો માણસ છો લોકોની સેવા કરવાનો માણસ છો તો ટિકિટ આપે તો અમે લડી બનાવશું અત્યારે પવાર સાહેબ અને રાહુલ બાબાજી જે નક્કી કરે તો કદાચ અમને ટિકિટ ન આપે બીજી પાર્ટીને આપશે તો અમારે પણ એને મદદ કરવી પડશે બરોબર પણ અમારે માન્ય તો પવાર સાહેબ રહેશે એને માગણી મૂકી હોય ને બરોબર પણ આખા ગુજરાતમાંથી એક સીટ તો અમે આપીને ને તો એને પણ ફાયદો થાય ને અચ્છા ચંદુભાઈ કયા સમીકરણો રચાય તમે જો કદાચ તમને લડાવવામાં આવે તો સમીકરણમાં તમે જોતા છો બે હજાર લગભગ પંચાણું થી શિવલાલભાઈ વેકરિયા રાજકોટની સીટ ઉપર સંસદ સભ્ય થયા ત્યારે હું યુવા બાજુનો કોરોના સાંગાણી તાલુકાનો ભક્ત પ્રમુખ હતો બે વખત શિવલાલભાઈને ચૂંટાયા ચાર વખત વલ્લભભાઈ કથીરિયાનું કામ કર્યું પછી વચ્ચે હું ધારાસભ્ય થયા પછી વિઠ્ઠલભાઈ રાદડીયાનું પોરબંદર સીટ ઉપર કામ કર્યું બાવરી સાહેબનું રાજકોટ સીટ ઉપર કામ કર્યું મને રાજકોટની ત્યારે ઓફર હતી લડવાની પણ વિઠ્ઠલભાઈને એમ કીધું ભાઈ તું યાદ આવતો અમે હું બે વખત હાટી ગયો પણ આ તું કામ આવતા આ મૂકી દે આવતા નથી લડવા જતું એટલે વિઠ્ઠલભાઈના માનના તો હું લઈ લો ને ત્યારે અને તે પછી મોહનભાઈનું એમ મોહનભાઈનું કામ કર્યું છે એટલે રાજકોટની જનતા માટે ખેડૂતભાઈઓ માટે શહેરીજનો બધા કારખાનાના માલિક માટે બધે હું જાણીતો ચહેરો છું

જ્ઞાતિ નું ગામ છે પટેલ તો અમે ખાલી પાંત્રીસ ટકા છે પણ હું પછી અત્યારે અમારો છોકરો સરપંચ છે બરોબર છે એટલે બીજા પ્રોબ્લેમ ઘણા થતા હોય હું સહકારી મંડળી પ્રમુખ છું ગોંડલ એસીએમસી નો ચેરમેન છું અર્જુનભાઈ ને ભાજપમાં પ્રવેશ કરાવ્યો એટલે તમે રાજીને નહીં એવું કઈ નથી એ કોઈ મને લેવા જવાનું નથી અમારી બીજી પોલિટિક્સ છે એનસીપી ટિકિટ નહીં આપે તો પક્ષમાંથી લડાઈ નહીં નહીં એનસીપી ટિકિટ નહીં આપે તો પવાર સાહેબ ગઠબંધન જેને કરશે એને અમે મદદ કરશું અને હવે તમે એનસીપીમાં જ હા હવે એનસીપીમાં જ રહેવાનું પ્રજા કાર્ય જ કરવાનું